છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે F L N અંતર્ગત બીજી રમત રમીશું, ઝીંગ જેટ સીડી રમત. કઈ રમત છે? ઝીંગ જેટ સીડી રમત રમવાની છે આપણે, બરાબર? એમાં શું કરવાનું છે? આપણે સો થી એક ઊંધી એકડી ગોઠવવાની છે.
છે.
આપણે શીખી ગયા ને ઊંધી એકડી?
હા.
એવી રીતે આપણે મૂકવાની છે, બીજું કશું જ કરવાનું નથી. ચલો, એમાં એકથી સોમાં મોટામાં મોટી સંખ્યા કઈ?
સો.
તો સોથી આપણે શરૂઆત કરવાની. ચલો, પહેલા સોની ઊંધી એકડી બોલો છો. ચલો જો,
સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું.
એકાણું. બસ, આવી જ રીતે રમત રમવાની છે. ચલો, માનો સો શોધો બેટામાંથી. સરસ. ચલો, હવે અહીં જોજો, અહીં બરાબર ધ્યાન રાખજો. બસ, તમારી જાતે દરેકે તમારી જાતે રમવાની છે. ચલો, આ સો છે તો સોની પહેલા કઈ સંખ્યા આવશે?
નવ્વાણું,
નવ્વાણું. ચલો મૂકો બેટા. ચલો, હવે અહીં અઠ્ઠાણું આવે તો અઠ્ઠાણું.
સત્તાણું,
શાબાશ, હા, જોરદાર. બોલવાની બતાવવાની કોઈ, એને જાતે શોધવા દો. ચલો હવે વેરી ગુડ, મૂકો.
ત્રાણું,
ચલો, ધીમે રહીને શોધો આપણે. હા, બોલવાની નહીં, બોલવાની, એને જાતે શોધવા દો બેટા. શાબાશ. ચલો, હવે આ આ જો સોની આપણે નવડાની લાઈનની ઊંધી એકડી થઈ ગઈ. સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું. ચલો, હવે આ આમ જવાનું. કઈ બાજુ જવાનું? આમ જવાનું. નેવું થી એકાસી તરફ જવાનું. ચલો, નેવું છે તો નેવું ની પહેલા કઈ સંખ્યા આવશે?
નેવ્યાસી,
શાબાશ, મૂકો. ચલો, નેવ્યાસી શોધો. નેવ્યાસી કઈ જોવાનું? હવે નેવ્યાસી કઈ બાજુ હશે? અહીંયા નેવ્યાસી નહીં જોવાનું, હવે ઊંધા એકડા અહીં જોવાનું. પેલા આ પાછળનો ભાગ, પાછળ નેવ્યાસી લખેલું હોય એવું શોધો. આગળ નહીં હોય બેટા, હવે પાછળ નેવ્યાસી લખેલું હશે એ શોધો. જો, નેવ્યાસી કઈ લાઈનમાં લખેલું છે?
અરે
હા હા, બસ એ મૂકો. હવે જો આ આ બાજુ આવી ને, આ બાજુ તો અહીંયા આગળ જોવાનું, અહીં નહીં જોવાનું. અહીંયા જોવો તો તો ક્યારેય મળશે નહીં, હોય જ ના. <laughs> ખબર પડી? જો, થઈ ગઈ લાઈન આખી. હવે પંચ્યાસી આવે. પંચ્યાસી પહેલા કઈ સંખ્યા આવે?
ચોર્યાસી,
ચોર્યાસી શોધો. ચલો, ચોર્યાસી કઈ છે? પહેલા ચોર્યાસી લખેલા હશે. અહીં જોવાનું પહેલા. જો અહીંયા અહીં એકલા જ છે એટલે ઉપર હશે ચોર્યાસી લખેલા. હા, શાબાશ. ચલો, હવે આખી લાઈન બોલી જાઓ અહીંથી. નેવું.
નેવ્યાસી, અઠ્યાસી, સિત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી,
શાબાશ બેટા, જોરદાર. ચલો, હવે હવે આ બાજુ આવે ને, હવે આ બાજુ જાને. એમાં અડધી હવે હવે તમારે છે ને થોડાક જ મૂકવા પડશે, બીજું તો જાતે જ બનાવી બનેલી હશે. જો, એસી, ઓગણએંસી, ઇઠ્યોતેર, સિત્યોતેર ને છોતેર.
પંચોતેર,
તો હવે કઈ સંખ્યા હશે બેટા?
પંચોતેર,
પંચોતેર મૂકો. ચલો, શાબાશ. ચલો, હવે
છોતેર,
અહીં જો, પેલા આપણે એકડા નહીં લખવાના, ઊંધી એકડી કરવાની છે. સિત્યોતેર, છોતેર, પંચોતેર. તો કઈ સંખ્યા આવશે?
ચુમ્મોતેર,
હા, ત્યાર પછી ઉતાવળ નહીં કરવાની બેટા આમાં. ચુમ્મોતેર શોધો.
શાબાશ, વેરી ગુડ. ચલો હવે આખી એકડી બોલી જાઓ. એંસી, ઓગણએંસી, ઇઠ્યોતેર, સિત્યોતેર, છોતેર, પંચોતેર, ચુમ્મોતેર, તોતેર, બોતેર, એકોતેર.
ઓગણએંસી, છોતેર, છોતેર, બોતેર, એકોતેર.
હવે આમ આવવાનું મારી બાજુ. ચલો, એકોતેરની પહેલા કઈ સંખ્યા આવશે?
એકોતેરની પહેલા સાહીઠ, ના સિત્તેર,
સિત્તેર. ઉતાવળ નહીં કરવાની એમ કહું છું ને. પહેલા સિત્તેર લખેલું હશે, છેલ્લી લાઈનમાં સિત્તેર લખેલું એવું શોધો. સરસ, હમ શાબાશ, વેરી ગુડ. ચલો હવે આ બાજુ આમ ખસો. ચોસઠ છે તો ત્રેસઠ, વેરી ગુડ.
ત્રેસઠ,
ચલો શોધો. હવે તમારું ઓછું કામ આવશે. પહેલાં તો મોટા ભાગના, હવે ક્યાંક ક્યાંક જ મૂકવાની આવશે, બહુ નહીં મૂકવાની આવે. ત્રેસઠ. ચલો હવે ત્રેસઠની પહેલાં
બાસઠ,
બાસઠ. બાસઠ શોધો. પહેલાં બાસઠ લખેલા હશે, બધાને ખબર જ છે, એ તો હોજશે.
મારો ખબર.
બાસઠ, સરસ. ચલો કઈ લાઈન બની? છગડાની. ચલો અહીંથી બોલો, બધા જ બોલજો. સિત્તેર,
સિત્તેર, ઓગણસિત્તેર, ઇઠ્યોતેર, અડસઠ, સડસઠ, પાંસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, એકસઠ,
સડસઠ, છાસઠ, પાસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, એકસઠ. હવે આમ જવાનું. ચલો સાહીઠ, ઓગણસાઠ, અઠ્ઠાવન ને સત્તાવન. તો સત્તાવનની પહેલા કઈ સંખ્યા આવશે?
છપ્પન.
છપ્પન. બતાવો છપ્પન. પહેલા છપ્પન લખેલા હશે. શાબાશ, વેરી ગુડ. જો ચોકડાની લાઈન જાતે બની ગઈ કે ના બની ગઈ? તમે બનાવી?
મનીજી.
હવે અમુક હવે તમારે બહુ ઓછું કામ આવશે. ચલો હવે પાંચરાની બોલો જોઈ, બધા જ બોલો એટલે આવડી જાય.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ,
પચાસ, ઓગણપચાસ, એકતાલીસ. હવે આમ જવાનું. એકતાલીસની પહેલા. હવે આટલા જ રહ્યા, ઓછા જ છે તમારે. એકતાલીસની પહેલા કઈ સંખ્યા આવશે?
ચાલીસ,
ચાલીસ. તો શોધો આમાંથી ચાલીસ. શાબાશ, વેરી ગુડ. જો હવે પૂરું જ થવાય. હવે બે લાઈન આવશે, ત્રણ લાઈન.
ચાલીસ,
ચલો ઓગણચાલીસ આવ્યા તો ઓગણચાલીસની પહેલા.
સાઠ, આડત્રીસ,
હા, શાબાશ, વેરી ગુડ. એકમના અંકમાંથી એક બાદ કરી દેવાનું, બસ, બીજું કશું નહીં કરવાનું, ના આવડે તો. આડત્રીસ શોધો. આડત્રીસ લખેલા હશે પહેલા. શાબાશ. બોલા શોધતા તો વાર લાગે કે એકદમ આવડી જાય નહીં માનસી? ચલો આડત્રીસની પહેલા બેટા
આડત્રીસ પહેલા સાડત્રીસ,
સાડત્રીસ મૂકો. ચલો શાબાશ. હવે બહુ ચાર જ રહ્યા, પાંચ જ. ચલો અહીંથી જોવાનું. ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ, સાડત્રીસ, છત્રીસ. હવે કઈ સંખ્યા આવશે છત્રીસની?
પાંત્રીસ,
પાંત્રીસ, વેરી ગુડ. મૂકો. ચલો ચલો હવે અહીં આખી લાઈન બની ગઈ તગડાની. બોલો જોઈ. ચાલીસ,
ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ, આડત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ.
એકત્રીસ. હવે મારી બાજુ આવવાની છે. ચલો, એકત્રીસ ની પહેલા
ત્રીસ.
ત્રીસ. ચલો મૂકો ત્રીસ, છેલ્લે ત્રીસ આવે એવું જોવાનું. સરસ, બસ હવે પૂરું થવા આવ્યું. જો હવે ત્રીસ ની પૂરી થઈ ગઈ કે નહીં થઈ ગઈ? બોલો જો. ચલો, ત્રીસ, ઓગણત્રીસ.
ત્રીસ, ઓગણત્રીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ.
અઠ્યાવીસ, સત્યાવીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ,
હવે આ બાજુ જવાનું, પછી મારી બાજુ આવો એટલે પૂરું. ચલો, વીસ ની પહેલા ત્રણ જ રહ્યા આવે, પછી માનવભાઈ ગેમ જીતી જશે.
વીસની પહેલા ઓગણીસ.
શાબાશ. જો પૂરતું થઈ ગયું ને? સત્તર. ચલો, સત્તર ની પહેલા.
સત્તરની પહેલા સોળ.
અરે વાહ, માનવને તો આવડી ગયું. સોળ, સરસ.
પતી જ જવાય.
ચલો, સોળ ની પહેલા તાલી પાડો ભાઈ. માનવ જીતી ગયો, માનવ જીતી ગયો ભાઈ. ક્લેપ કરો ભાઈ જોરથી. સરસ. ચલો, હવે આમાંથી હું અમુક સંતાડી દઉં, ઊંધી કરી દઉં, બરાબર? ચલો, આપણે આને ઊંધી કરી દીધી. ચલો, અહીં કઈ સંખ્યા છે? જેને આવડે ને આંગળી ઊંચી કરો. બોલવાનું નહીં, આંગળી ઊંચી કરો પેલા. મને બનકો જોઈએ આપણે કેટલાને આવડે છે.
બે બે
ચલો, શિવાંગી બોલે.
એકસો આવશે.
સરસ. ચલો, આ લાઈનમાં કેટલા આવશે?
એક્યાસી.
એક્યાસી. આંગળી ઊંચી કરવાની. ચલો, આ ઓગણએસી છે તો ઓગણએસી ની પહેલા અહીં કઈ આવશે?
એસી. એસી.
એસી. Very good. ચલો, અહીં બાસઠ છે તો અહીં કઈ સંખ્યા આવશે?
એકસઠ.
એકસઠ. અહીં ઓગણસાઠ છે તો અહીં કઈ આવશે?
પચાસ. પચાસ.
ખોટું. બુદ્ધિ દોડાવો, મગજ કસો.
ચાલીસ.
ઓગણસાઠ નહીં,
ઓગણસાઠ.
ઓગણસાઠમાં આ બાજુ અહીં જો આપણે ઊંધી એકડી છે એટલે આમ આમ કરીએ એટલે હા સાહીઠ.
બે.
આપણે ઊંધી એકડી નહીં બોલવાની. અહીંયા આગળ કઈ આવશે?
સાહીઠ.
એક બાજુ ઓછો થાય, એક બાજુ વધતો જાય, એવું છે. તો ઓગણસાઠની પાછળ પાછળની સંખ્યા બોલવાની. ઓગણસાઠ પછી કઈ આવે?
સાહીઠ.
સાહીઠ. તો અહીં જોવાનું પહેલા, અહીંયા ઓગણએંસી, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, તો આપણે અહીંથી જોવાનું. એક, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાહીઠ. અહીં કેટલા આવશે?
સાહીઠ.
સાહીઠ. સરસ. ચલો, હવે બીજી આપણે જોઈએ. હા, જો આયા ને સાહીઠ જો.
હા.
ચલો, હવે આપણે આને ઊંધી કરી દઈએ. મુકાવ ને એને જ બોલવાનું, માનસી બોલશે. ચલો, આપણે લઈ જ લઈએ, ઊંધી નહીં કરવી. ચલો માનસીબેન.
સત્તાણું, છન્નું, પંચાણું,
અને અહીં હજી એક રહ્યું ને, પંચાણું ની પહેલા.
ચોરાણું.
બરાબર. હા બેટા, સાચું. વાહ ભાઈ વાહ, તાલી પાડો માનસી માટે. અરે વાહ, મારી દીકરીને આવડી ગઈ બેટાને. સરસ. ચલો, જો આવ્યું ને, એક રહી ગયું એટલે પણ એટલું આવડી ગયું એટલે એને એ પણ આવડી જશે. ચલો, હવે આપણે કાર્તિકનો વારો લઈએ. ચલો કાર્તિકભાઈ. ચલો, અહીંયા સી પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ. ચલો, અહીંયા કેટલા કઈ આવશે? કઈ કઈ સંખ્યા આવશે?
બે બે
આખી આખી લાઈન જોવાની, આખી લાઈન જોવાની. અહીંયા આગળ ને અહીંયા આગળ કઈ કઈ સંખ્યા આવશે? બે સંખ્યા બોલવાની.
બેન.
એને એને
ઓગણસિત્તેર, સિત્તેર,
હા, વાહ, વેરી ગુડ. એને મગજ કસવા દેવાનું બેટા, તમે બોલી નહીં જવાનું. હા, શાબાશ, વેરી.
એકાવન,
હા બેટા, ચલો પછી અહીંયા જોવાનું પહેલા.
ઓગણચાલીસ,
હા, ઓગણપચાસ, ઓગણચાલીસ નહીં.
ઓગણપચાસ, પચાસ.
અને શાબાશ, તાલી પાડો કાર્તિક માટે. અરે વાહ વાહ, જોરદાર. ચલો હવે વેદનો વારો આવશે. વેદ આવી જા બેટા. ચલો જોઈએ, જો આવી ગયા ને એટલા, જો એ બોલે બધા હતા છે કે નહીં?
હતા.
ચલો હવે અહીંયા જો, હવે કોનો વારો? વેદનો વારો.
વેદનો.
વેદ ચલો, ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ. અહીં જોવાનું ને, અહીંયા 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 નહીં જોવો તો અહીં ના આવડે. ચલો અહીં કઈ કઈ સંખ્યા આવશે બોલી જાઓ. ચલો બોલવાનું નહીં બેટા.
પાંત્રીસ,
હા, સરસ. પછી સરસ
ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ,
સરસ સરસ સરસ. ક્લેપ કરો ભાઈ વેદ માટે, જોરદાર. જો છે ને એટલા, જો એ બોલે બધા છે ને અહીંયા, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ ને એકત્રીસ. ચલો હવે આવશે વિરાજનો વારો. વિરાજ હું અહીંથી લઈ લઉં છું, જોજો તમે. ચલો વિરાજ માટે તો આપણે ભારે લઈએ થોડુંક. હા વિરાજ, ચલો અહીં અહીં કેટલા આવશે બેટા?
ચુમ્મોતેર, તોતેર,
તોતેર. પછી અહીંયા અહીંયા સડસઠ અને ઓગણસિત્તેર, આ બેની વચ્ચે કઈ આવશે?
છાસઠ,
સડસઠની પછી કઈ સંખ્યા આવે?
અડસઠ,
અડસઠ. ચલો ચોપન, અહીં જોવાનું પહેલા કઈ રીતે સંખ્યા છે, અહીં ઉતરતા ક્રમમાં છે, તો ચોપનની પહેલા કઈ સંખ્યા આવશે?
ત્રેપન,
ત્રેપન. અને અહીંયા
એક પચાસ.
તે એ ધીમે ધીમે, આપણે ઉતાવળ નહીં કરવાની બેટા.
બેન બેન ત્રેપન,
એ હા, આવડશે આવડશે.
બાવન, એકાવન.
હા આવડે, હા આવડી ગયું ને. જો ઉતાવળ નહીં કરવાની, ગણિતમાં ઉતાવળ કરવાની નહીં, ધીમે રહીને મગજ કસવાનું. ચલો મૂકો. તો આવી રીતે આપણે રમત રમવાની છે, બધાય રમવાની પછી બેટા.
છે.
ના આવડે તો મારી જોડે આવી જવાનું. કોને કોને આવડી ગયા રમત રમતા? એકડા કડ કડાટ આવડે ને તો આવડે, નકર આવડે નહીં.
નહીં.
સરસ, ચલો ક્લેપ કરો બધા પોતપોતાના માટે.